હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને હખિયા રાખે. બધાય દાયરાની સીતારામ ને જય શ્રી કૃષ્ણ. ખુશ રહો, સ્વસ્થ રહો ને મસ્ત રહો. ને આ આજે ખીહર હે મકર સંક્રાંતિ, તો મકર સંક્રાંતિની બધાયને હાર્દિક શુભકામનાઓ અમારા પરિવાર તરફથી. ને મકર સંક્રાંતિ કહીએ અને ઘણા ઉત્તરાયણ પણ કહીએ, ને અમારી ભાષામાં અમે ખીહર જ કહીએ, કારણ કે ખીહરથી જ અમારા લોકોને મેર દાયરાને બધાયને ખીહર જ ખબર પડે. બાકી તો અલગ અલગ નામ હોય બધાય, સિટીમાં અલગ હોય. મકર સંક્રાંતિ ને ઉત્તરાયણ ને ખીહર ને, તો આપણી ખીહરની બધાને શુભકામના પાઠવીએ. અને કમૂરતા એવું ઉતરે ગયા એટલે એવું લગ્નગાળો ને હગાઈઓ ને વિવાહ ને બધું ચાલુ થઈ જાય પાછું ફરીથી. આપણે એક મહિના દીનો ગેપ હતો, પણ એ તો બરાબર બધું સમજાણું કે કમૂરતા ઉતરે ગયા, પણ કમૂરતા બેહે આપણા વડવાના સમયમાં, બાપ દાદાના સમયમાં 14 તારીખે જ બેસતા અને 14 તારીખે જ ઉતરતા. તો એવા 2-4 વર્ષથી 15 તારીખે લગ્ન હોય, 16 તારીખે લગ્ન હોય કે કમૂરતા તો કે 15 તારીખે બેહે ને કાં કે 16 તારીખે બેહે ને 15 તારીખના હાંજી બેહે ને, તો એ એવા સમય પ્રમાણે નવા યુગમાં નવા નવા માણસો આવતા જાય એટલે કમૂરતામાં પણ ટાઈમ ટેબલ બધું ફરે ગયું. પણ ઉતરે તો એ 14 તારીખે જ, એની તારીખ ફરે જ નહીં. પોહ મહિનાની 14 એ 14 તારીખે જ કમૂરતા ઉતરે. તો ઉતરવામાં ફેરફાર નથી થયો, પણ એ પણ મને લાગે કે 5-7 વર્ષ થાય તો એમાંય ફેરફાર થવા માંડશે. કે કારણ છે કે અત્યારે તો માણસને જેવી સગવડ સગવડ પ્રમાણે માણસ હાલે, એટલે પછી સમય પ્રમાણે ગોર બાપાની પણ વરતવું પડે. સોઘડિયા જવે ને અત્યારે કમૂરતા રાખી દે કે સોઘડિયું સારું હોય ને આ ને તે ને, તો તારે કમૂરતા બેહે. પણ એવી 14 તારીખ તો કમૂરતાની વહી ગઈ, નકર 14 જ બેસતા ને 14 જ ઉતરતા. તો આજ તો મારા બાપા આવવાના હે આપણે ખીસડો દેવા, કે ઘુમરો મારજે ને ખીસડો દેવા. બાપા, બહાર ગામ ખીસડા ન હોય, ગામમાં અને હોય ને દીકરી હારે તો ગામમાં ને ગામમાં હોય ખીસડાને, તો આપણે એવું કંઈ ન હોય. પણ બાપા કે મારે આવવું હોય કે ખીહર હે તે ખીસડો દેવા આવું. કાં તો કાંઈ વાંધો નહીં, ખીહર નો ખીસડો દે જાજો ને આટો મારી જાજો. તો હાલો આપણે ફટાફટ કામ કરવા માંડીએ, તો હમણાં મહેમાન આવી જશે આપણે.
ને રોકાવાનું તો કંઈ બાપાને નક્કી નથી, તો એને પાંદડીનું શાક બહુ ભાવે, તો આપણે શાક પણ બનાવી હું અને એના સારું પાંદડી પણ ઉતારી દી હું. તો બાપા પણ ઉતારીએ, ઉતારવા લાગ્યો. હાલો, તો હમણાં મહેમાન આવે એટલે મહેમાનને આના કરીએ. અને અમારા બ્લોગમાં નવા હોય તો વિડીયા પસંદ આવે તો લાઈક કરજો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, જોવો પણ સબસ્ક્રાઈબ નથી કરતા, તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા રહેજો. હાવ ફ્રીમાં હે, એક પણ પૈસાનો ખર્ચો નથી. કપાસની પાકી ગયો હે, જોઈ શકો છો આપ કપા પણ સુસિયા થઈ ગયા હે. જા આવા થઈ ગયા સુસિયા કાલા, આવા થઈ ગયા એટલે આમાંથી રૂ કાઢવું બહુ વહેમું લાગે. એ આવે ગઈ એટલે આપણે રૂ નીકળે ને માણસો પણ જડતા નથી. જ્યાં આ બધો આપણે વીણાવો તો જોહે, કારણ કે આખા દિવસમાં આપણે 10 કિલો કપા માંડ ઉતારે તો પણ ઉતારે 10 કિલો પણ કોઈ માણસ ઉતારી નહીં આપણે કપા, કારણ કે મેં આજ વીણવો ચાલુ કર્યો એટલે મને અનુભવ હે. જ્યાં બે હારે આપણે વીણી અહીંથી હેઠાની અને આ ત્રીજી હારમાં આપણે પાછા વળી ગયા. પણ એ આપણે હજી વીણી મહેનત કરે ને તો કંઈક ઉતરે, બાકી માણસોને તો શું હોય કે જે થાય એ કરવાનું હોય અને હાન પડી જાય એટલે એનો રોજ ચડી જાય. તો પણ આપણે હાસવવો તો પડશે જ, એમાં હાલશે જ નહીં. મોટો મોટો વીણવાનો છે આમાં, બાકી આ ઝીણા જે છે એ તો વીણવાના છે નહીં, કારણ કે એમાં કંઈ રૂ નીકળે ને નકામાં ખોટી થાય એવું હે. તો આપણે ઘૂમરો મારવાનો છે, પણ હવે માણસો ચડી જાય તો થાય. આજે હું ટ્રાય કરું હું કે કેટલી હાર ઉતરે એમ. એક દિવસમાં બે ત્રણ હાર ઉતરી જાય તો વાંધો ના આવે. હવે કેટલી વીણાય, બે વીણાય કે આખા દિવસની ત્રણ વીણાય કે. ચાલો, આપણે જા ચાલુ કરી દીધો હે ને આટલો કપાસ ઉતાર્યો હે. ને બાવડું તો જો, નકરું બાવડું જ છે આમાં કપાસમાં. કહેતા હોય કે બાવડા હોય ને વધે બાવડા તો ભાવ વધે, પણ વવાર તો કંઈ ભાવ છે નહીં કપાસનો, પરવાથી પણ ઓછો છે. આપણી જો જીરામાં દવા છાંટવાની છે તો પાછું એક જબલું આપણે ભરી આવ્યા. આ દવા છે જીરાની.
થ્રીપને હે ફુકારાની. જો આ સીઆર બોક્સ છે ને, હજી હે ને આપણી બે પારિયાની દવા ઘટીએ એટલે લેવી જોઈએ. તો ફુકારો, થ્રીપ, ફૂંગી ને નજવાઈ, આ બધી દવા હે જીરામાં છાંટવાની. આપણે પાણી વાર્યું તો ફુકારામાં થોડોક ફાયદો થાય, હુકારો ઓછો આવે તો હુકારો ને જીવાત જંતુનાશક ને ફૂંગીની રાડો ન આવે ને ફૂંગી ન બેસે એની હે દવા આપણે. જો આજુ ફેરે આપણે છે ને પાણી નહીં સારવું પડે, કારણ કે આ દવા છાંટવા માટે અહીંથી આ ટાંકામાંથી આ ટુકડા પારિયામાં અહીંથી ભરી લે. હા, પગ ડાયરેક્ટ આ ટાંકામાંથી આ દવા ભરાઈ જાય. અને ઓલી સાઈડ જો આપણે ઉપલા પારિયામાં હે ને ત્યાંથી તો એમાં આજુ ફરતા બેરલ ભરાઈ ગયું પાણીનું. એટલે આજુ ફેરે આપણે પાણી હારવું નહીં પડે. તે દી લાઇટ નહોતી ને તે આપણે હારવું પડ્યું હતું. બાકી જો બેરલ ભર્યું હે, એટલે ઉપલા પારિયામાં આપણી વાંધો નહીં આવે. આપણે જો આ જીરું પી ગયું હે અને લીલા લીલામાં કાદુમાં દવા છાંટવાનું હાલે, કારણ કે લીલામાં છાંટીએ ત્યારે થાય, નકર તો જીરું બગડી જાય. એટલે જો આ કરશન દવા છાંટે ને આ બગલા તા જો, બગલાને તો આમાં શું ખાવાનું જડતું હોય, પણ બગલા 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 શિયારી બાજુ બગલા જ બગલા. હા, જો આમાં બગલા જ ઉડે શેરી બાજુ. ને દવાનો ડોઝ આજ ફેરે ભારી માયલા હે. મૂકી તો વધારે હોય જ, પણ આજુ ફેરે ઘણી જાતની નાખી હે. જો આ રીતના ખેતરમાં પગ નથી દેવાતો એટલે પારીમાં પીંડા સોટે પગમાં, એટલે થોડીક દવા લીલામાં વહેમી લાગે, કારણ કે લુંદા સોટે જાય પગમાં, એટલે હાલવામાં ધ્યાન રાખવું પડે અને વહેમી પણ લાગે, કારણ કે લીલો ગારો હોય એટલે ખૂંદવો પડે ગારો. આમાં નકરું ત્રાસું થેપડ્યું, આમાં કાંઈ પગ મૂક્યાની જગ્યા નથી, હાથ ન કોણ જુઓ તો ખરી આમાં ક્યાંય જગ્યા હે. આ હા ઝીણી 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 સણામાં કંઈ હાલ્યો હાજો ન તો હવે આમાં સણા થાય તો ઠીક છે, નકર પછી આ રાપડવું પડશે. જો આ નકરું ખડ થેપડ્યું.
અને બે વખત નહીં પણ ત્રણ વખત તો નેદું તોય પણ જો આટલું ખડ થઈ પડ્યું. બાકી તો જો હવે દવાનું રાવણ તો આપણી કાયમી ચાલુ જ રહે, 2-5 દી 2-5 દી, ચોથે પાંચમે દી તો છાંટવી જ પડે દવા, એમાં કંઈ હાલે જ નહીં. બાપા આપણે એને ખીહર હે ને તે ખીસડો દેવા આવ્યા.
હા, ખીહર ઉતી હતી, ખીસડો કા દેતો આવા ને આટો મારે વા.
હા, મજામાં હે ને?
પછી ઓહો, પાછી પાંદડી બી ઉતારી.
<laughs> પાંદડી આપણી હે ને, પાંદડી બહુ ભાવે બધાને, બહુ ભાવે. છોડવા તો એટલા હે પણ દુનિયાના લઈ જાય બિચારા.
ત્રણ વીણ્યા ગયા હતા.
કે પાંદડી ખાવી હોય તો અમે લઈ જાય. આમ કે લે જાવ, ઉતારે જાવ, જેટલે ઉતરે એટલી ઓછી પાકે જાય, તોય પણ પાકે જાય.
તોય માલિકોટ મલક પાકે ગઈ.
ત્યાં કાં કે તોય પાકે જાય. પાંદડી એવી હે ને.
ભારી ખાધું શાક.
તો હા, પાંદડીને શાક બહુ ભાવે. જ્યાં આટલી ઉતારી હશે તો બાકી છે આપણે ઉતારવાની.
બે છોડવા ઉતારી આવી ગયા હતા.
ત્રણ છોડવા ઉતાર્યા કાંઈ હજે તો ઉતારી છે, આકડી ઉતારેલી.
બાપો દર ગયો તો કથા આવતી હતી, કથા સાંભળીને પ્રસાદ લીધો, ના ખીસડો દીધો.
કોઈ નહીં કાંઈ.
હા, એવું કીધું.
એ તો હાઈ ક્લાસ ખીહર નદી તો જવાય.
પછી હાજી હા આવ્યો.
એ સારું નહીં, ખીહર નદી કથા વાસી હતી.
એ કે ખે હતા.
તો મિત્રો આપણે તેલ થઈ ગયું છે, રાઈ જીરું નાખી દીધા અને હિંગ નાખી દઈએ અને હવે આપણે આમાં નાખી દઈએ પાંદડી ફોલેલી, કારણ કે આપણે શાકમાં છે ને રસો નથી કરતા, પાણીવાળું નથી કરતા, કોરું મોરું જ રીંગણાનું શાક સડી જાય. એમાં પાણી જરાય નાખવું જ નથી પડતું ઘરના રીંગણા એટલે. પાંદડી ન સડે એટલા માટે આપણે પહેલાં પાંદડી છોડવી લઈએ અને પછી એમાં રીંગણા ટમેટા નાખશું, કારણ કે પાંદડીના બીજ છે એ ઘડીકમાં ના સડે એટલે પહેલાં આ રીતના આપણે વઘારીએ. મસ્ત જો હમણાં પાંદડી સડી જાય પછી આપણે એમાં નાખીશું રીંગણા. તમે કઈ રીતના બનાવતા હોય એ કોમેન્ટમાં જણાવજો. આપણે તો આ રીતના શાક બનાવીએ હા, કારણ કે ઘણા એને વઘાર જોઈએ ને ઘણા વઘાર વગરના ખાતા હોય તો આપણે બનાવીએ હા વઘાર વગરનું શાક. તો આપણી પાંદડી મસ્ત સડી ગઈ છે ને હવે એમાં નાખી દઈએ રીંગણા. હમણાં ફટાફટ બની જાય શાક. હવે આપણે આને છે ને ઘડીક વાર હલાવી હું એમને એમ કોરું મોરું તેલમાં એટલે સડી જાય. હલાવતા રહીશું એટલે તરે બરે નહીં, ચમચાની મદદથી એટલે તરે દાઝે પણ નહીં શાક.
તો મિત્રો, આપણું તૈયાર છે શાક, ઊંધિયા જેવું જ બન્યું છે, તાકાતવાળું. જો પાંદડી છે, ટમેટા છે અને રીંગણા છે. સરસ તૈયાર થઈ ગયું છે શાક આપણું. રીંગણા, ટમેટા, પાંદડીનું શાક, તાકાતવાળું, સ્પેશિયલ, ફૂલ તીખું. આપણે ખાવા એ છે તીખું.